નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું હૃદય પલટો બનેલી ઘટના પર. વીણા, તારા બાપુની તબિયત દિવસે ને દિવસે બગડતી જાય છે. આજે તો તું તારા પિયર જતી આવ. તમે આવો છો? ના, મને સમય નથી. તું બે ચાર દિવસ જઈ આવ. તમને તો ક્યાં સમય જ છે? બાપુજી પથારીવશ છે અને હવે તો એ કેટલા દિવસ? મારે ઓફિસમાં જવાબદારીવાળું કામ છે. પાંચ પાંચ વર્ષથી તમે કોઈ દિવસ નવરા પડ્યા? પણ તું જા, રહેજે રહેવાય એટલું. મારી ચિંતા ના કરીશ. અઠવાડિયામાં ઓફિસનું કામ પૂરું થતાં બે દિવસ રોકાવાય એમ હું આવી જઈશ, બસ. અને એ દિવસે વીણાએ પિયર જઈ થોડા દિવસ પિતાની સેવા કરવા રોકાવાનું નક્કી કરી બપોરની બસ પકડી. અનંતના સસરા છેલ્લા પાંચ પાંચ વર્ષથી લકવાગ્રસ્ત હતા. વીણાનો ભાઈ કેયુર અને તેની પત્ની વિભા તેમની સેવા ચાકરી કરતા, પણ વિભા પ્રત્યેનું વીણાનું વર્તન હંમેશા શંકાશીલ રહેતું. ભાભી બાપુજીની બરાબર સેવા નથી કરતા એવી એની હંમેશા ફરિયાદ રહેતી. ભાભી બાપુજીના કપડાં ગંદા રાખે છે કે સમયસર ખાવાનું નથી આપતી કે પછી કોઈને કોઈ કારણ આગળ ધરી તે કંકાસ કરી મૂકે. જોકે તેનો ભાઈ કેયુર પણ આવા કંકાસથી કંટાળ્યો હતો, પણ વિના વીણા આવે છે એ એને નથી ગમતું એવું બાપુજીને ન લાગે અને તેઓ દુઃખી ન થાય માટે તે મૌન રહેતો. પિયર આવેલી વીણા એકેય દિવસ મુખેથી સુખેથી રહી હોય કે કકળાટ કર્યા વગર તેના સાસરે ગઈ હોય તેવું ક્યારેય નહોતું બન્યું. એક તો ઘરમાં મંદવાડ અને વીણાનો કારણ વગરનો કકળાટ આ દંપતી માટે અસહ્ય થઈ ગયા હતા. અનંતની વિધવા બહેન કુસુમ પ્રત્યે પણ તેને તેનો કંટાળો ઓછો નહોતો. કુસુમનો પતિ ટૂંકી માંદગીમાં મૃત્યુ પામેલો. બે નાના બાળકોને ઉછેરવાનું કુસુમ માટે ખૂબ અઘરું હતું. કુસુમના સાસરિયાનો કોઈ સહકાર નહીં. અનંતનો પગાર સારો, શરૂ શરૂમાં તો બહેનને થોડી ઘણી મદદ પણ કરે પણ વીણાના કકળાટે એ પણ પાસો પડતો. વાર તહેવારે કે રક્ષાબંધને પણ અનંત બહેનને કશું ના આપી શકતો. સાસરીમાં અનંતને આ લાડકી બહેન સિવાય હતું પણ કોણ? ભાઈ બહેન એકબીજાના દુ:ખ સમજી શકતા. ભાભી કકળાટ ના કરે અને ભાઈના જીવતરમાં આગ ન લાગે એટલે કુસુમ કદી પિયર પણ ના આવે કે કોઈ મદદ માટે ભાઈને પણ ના જણાવે. છતાં અનંત વીણાથી છુપાવીને ખાનગીમાં બહેનને બનતી મદદ કરે પણ ખરો. અનંતને તેની બહેન કુસુમને મળે પાંચ પાંચ વરસ થઈ ગયા હતા. કુસુમને પોતાના વહાલસોયા ભાઈ અનંતને મળવાની અદમ્ય ઈચ્છા થતાં તેણે અનંતને ઓફિસે મળવાનું જણાવ્યું. પોતે અનંતના ઘેરે નહીં આવે પણ ઓફિસેથી ભાઈને મળી પરત ફરી જશે એવું કહેણ અનંતને મળતાં અનંત મૂંઝાયો. ઓફિસમાં મન ભરીને બહેનને મળી શકાય એવું નહોતું લાગતું. તેણે ઓફિસમાં રજા મૂકી સ્ટેશને જ બે બેક કલાક મળવાનું નક્કી કરી એ સ્ટેશને બહેનની રાહ જોવા લાગ્યો. કુસુમ આવી. એક સુકલુકડી જીવતી જાગતી લાશ. અનંતની આંખો ભરાઈ આવી. બસ સ્ટેશનના બાંકડે ભાઈ બહેન જાણે કે ફસડાઈ પડ્યા. કેટલીય ક્ષણો બંનેમાંથી કોઈ કશું જ ન બોલી શક્યા. માત્ર એકબીજાના ચહેરા તાકતા ફક્ત રડી રહ્યા. પણ તેમની બરાબર પાછળ વળતી બસે પિયરથી પરત આવેલી વીણા ન માત્ર ઊભી હતી પણ ભાઈ બહેનના અકથ્ય કરુણ મિલનનું આ દ્રશ્ય જોઈ હિબકા ભરી રહી હતી. તેનું ડૂસકું સાંભળી અનંતે પાછળ જોયું તો વીણા ઊભી હતી. બંને ભાઈ બહેન હેબતાઈ ગયા. પણ વીણા આગળ આવી કુસુમને બાથમાં લઈ ચોધાર આંસુએ રડી રહી. તેના ગાલ પરથી વહી રહેલા પસ્તાવાના આંસુને તેનું હૃદય ધીરે ધીરે પરિવર્તન થઈ રહ્યું હતું. પોતે કરેલ અક્ષમ્ય ભૂલનો એકાકાર તેના એક એક આંસુના બૂંદમાં ટપકી રહ્યો હતો. અનંત વીણાનું બદલાયેલું વર્તન જોઈ એ ગડમથલમાં હતો કે અઠવાડિયું પિયર રોકાવા ગયેલી વીણા વળતી બસે પાછી કેમ? આ તો અઠવાડિયું પિયરમાં રહી બાપુજીની સેવા ચાકરી કરવાના ઈરાદે પિયર આવેલી વીણા જ્યારે કેયુરીના ઘરના આંગણામાં પ્રવેશી ત્યારે રસોડામાંથી મોટા મોટા અવાજે બોલતી તેની ભાભી વિભાને તે સંભળાવી રહી. આજે વીણાબેન આવવાના છે બાપુજીની સેવા કરવા કે ઝઘડા કરવા?
રહ્યા છે. એકેય દિવસ શાંતિથી બાપુજીની આટઆટલી સેવા કરીએ, ઊભાને ઊભા રહીએ તોય જુઓ એ આવશે તો હું બાપુજીને આમને આમ મૂકીને મારા પિયર જતી રહીશ. પછી કરજો ભાઈ બહેન ભેગા થઈને સેવા. નાના, શું શું કસર રાખી છે મેં? બાપુજીના મળમૂત્ર માંડીને ખવડાવવા પીવડાવવાનું પૂરું ધ્યાન હું રાખું છું તોય વીણાબેનને તો કંઈને કંઈ ખોટ દેખાવાની અને કંકાસ કરવાના જ. ભલે એ અહીં નહીં રહે બાપુજીની સેવા કરતા. જો વિભા, હું જાણું છું તું બાપુજીનું કેટલું ધ્યાન રાખે છે. એ તારા સસરા નહીં તારા બાપ હોય એ રીતે તું એમની સેવા ચાકરી કરે છે. વીણાના વર્તનથી તું દુ:ખી થાય છે એ પણ હું અને બાપુજી જાણીએ છીએ અને મેં જ મનોમન નક્કી કર્યું કે આજે વીણાને આંગણામાંથી જ વિદાય કરી દેવી. આ સાંભળી આંગણામાં જ ઊભેલી વીણાએ જ વળતી બસ પકડી અને સ્ટેશનના બાંકડે અનંત અને કુસુમને જોતાં વિચાર આવેલો કે ઓફિસમાં કામનું તો માત્ર બહાનું હતું બહેનને મળવાનું, પોતાને પિયર મોકલવાનું, પણ પોતે ભાઈ બહેનની લાગણી ન સમજી શકી અને પોતાનો કકળાટ પતિની જૂઠાનું કારણ બન્યો. એ વિચાર માત્રથી તે પસ્તાઈ રહી. એનો હૃદય પલટો થઈ ચૂક્યો હતો. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.